એક ગાડી અંદર પ્રવેશે છે, એમાંથી નીચે ઉતરે છે ભારતીય ગુપ્તચર સંસ્થા એટલે કે RAWના ચીફ સામંત ગોયલ. એમના હાથમાં એક ફાઇલ હતી, એક એવા મિશનની ફાઇલ જેનું કોડ નેમ હતું ઓપરેશન અલવિદા. થોડીવારની શાંતિ અને પછી દરવાજો ખુલે છે. સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હતા. એમણે પૂછ્યું, આટલી મોડી રાત્રે બધું બરાબર તો છે ને? અને ત્યારે જ RAW ચીફે એક વાક્ય કહ્યું જે કદાચ ઇતિહાસ બદલવાની તાકાત રાખતું હતું. હાફિઝ સઈદ, હા, એ જ નામ, છવ્વીસ અગિયાર મુંબઈ હુમલાનો માસ્ટરમાઇન્ડ, એ વ્યક્તિ જેણે સેંકડો નિર્દોષ લોકોનો જીવ લીધો હતો. આ સાંભળીને એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર પ્રધાનમંત્રીએ તાત્કાલિક એક હાઈ લેવલ મીટિંગ બોલાવી. એ જ રાત્રે સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિની બેઠક શરૂ થઈ. ટેબલની આસપાસ દેશના સૌથી શક્તિશાળી લોકો બેઠા હતા: પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, વિદેશમંત્રી, એનએસએ અજીત ડોભાલ અને RAW ચીફ સામંત ગોયલ. ગોયલે પોતાની ફાઇલ ખોલી અને હાફિઝ સઈદની તસવીરો, એના વોઇસ રેકોર્ડિંગ્સ અને બધી જ ગુપ્ત માહિતી ટેબલ પર મૂકી દીધી. ગોયલનો અવાજ એકદમ સ્પષ્ટ હતો. એમણે કહ્યું કે હવે યુએનમાં અરજીઓ કરવાનો કે અમેરિકા પાસે મદદ માંગવાનો સમય પૂરો થઈ ગયો છે. હવે ભારતે જાતે જ કંઈક કરવું પડશે. પ્રધાનમંત્રીએ પૂછ્યું, ઓપરેશન એટલે શું? જવાબ એકદમ સીધો અને સ્પષ્ટ હતો: હાફિઝ સઈદને પાકિસ્તાનમાં જ એની સુરક્ષા કરતી પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈની નાક નીચે જ ખતમ કરવો પડશે. રૂમમાં થોડી ક્ષણો માટે એકદમ સન્નાટો છવાઈ ગયો અને પછી પ્રધાનમંત્રી બોલ્યા, મિશનને મંજૂરી છે. પણ આ મંજૂરીને હકીકતમાં બદલવી સહેલી ન હતી. RAW પાસે હાફિઝ સઈદનું ચોક્કસ સરનામું હતું, પણ આ જ માહિતી એમના માટે સૌથી મોટો પડકાર પણ હતી. એને પાકિસ્તાનની ધરતી પર જઈને ખતમ કરવો એ લગભગ અશક્ય લાગી રહ્યું હતું. સઈદ લાહોરના એક પોશ વિસ્તાર જોહર ટાઉનમાં એક કિલ્લા જેવા ઘરમાં રહેતો હતો. એના પર સીધો લશ્કરી હુમલો કરવાનો મતલબ હતો એક મોટો આંતરરાષ્ટ્રીય વિવાદ ઊભો કરવો, જે કદાચ યુદ્ધ સુધી પણ પહોંચી શકે. RAW એજન્ટ સમજી ગયા હતા કે જો દરવાજો તોડી ન શકાય તો કોઈને અંદરથી જ એ દરવાજો ખોલવા માટે તૈયાર કરવો પડશે. અને આ કામ માટે સૈયદના ઘરની નજીક જ એક એવા સ્થાનિક માણસની જરૂર હતી જેના પર કોઈને શંકા ન જાય, છતાં એ દરેક હલચલ પર નજર રાખી શકે. બસ, એક એવા પ્યાદાની શોધ શરૂ થઈ જે આ ખતરનાક રમતમાં RAWનો સૌથી મોટો દાવ બનવાનો હતો. આખી વાર્તા શરૂ થાય છે ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં દુબઈથી. નવીદ નામનો એક સામાન્ય પાકિસ્તાની નાગરિક ચોરીના કેસમાં જેલમાં હતો અને પછી અચાનક વાસે નામના એક અજાણ્યા વ્યક્તિ આવી એના જામીન ભરી દીધા. એટલું જ નહીં, વાસે એને બિઝનેસ પાર્ટનરશિપની ઓફર કરી અને પચાસ લાખ રૂપિયા પણ આપ્યા. નવીદને તો ખબર જ નહોતી કે અજાણતા જ એક મોટા ગુપ્ત ઓપરેશનનો ભાગ બની રહ્યો હતો. વાસેના કહેવા પર નવીદે લાહોરના જોહર ટાઉનમાં એક ઘર ભાડે લીધું.
આ કોઈ સામાન્ય ઘર નહોતું. એની ખાસિયત એ હતી કે હાફિઝ સઈદના ઘરથી એટલું નજીક હતું કે ત્યાંથી એની દરેક હિલચાલ પર નજર રાખી શકાતી હતી. દુશ્મનના ગઢમાં જ હવે રોનો અડ્ડો તૈયાર હતો. મહિનાઓ સુધી નજર રાખ્યા પછી વાસે નવીદને દુબઈ બોલાવ્યો અને અસલી મિશન વિશે જણાવ્યો. "મારે હાફિઝ સઈદને ખતમ કરવામાં તારી મદદ જોઈએ છે." આ સાંભળીને નવીદ તો સ્તબ્ધ થઈ ગયો, પણ વાસે એની સામે એક એવી ઓફર મૂકી જેમ નકારી જ ન શકે: અમેરિકામાં એક નવી જિંદગી અને કરોડો રૂપિયા. ઘણો વિચાર્યા પછી નવીદ માની ગયો અને થોડા જ સમયમાં એના ખાતામાં પૂરા પંદર કરોડ રૂપિયા ટ્રાન્સફર થયા. આ રકમ ખાલી પૈસા નહોતી, પણ એક સોદો હતો. એક એવો સોદો જેમાંથી હવે પાછા ફરવાનો કોઈ રસ્તો બચ્યો ન હતો. ઓપરેશન હવે એના અંતિમ તબક્કા તરફ આગળ વધી રહ્યું હતું. પ્લાન તૈયાર હતો: કાર બોમ્બ. એક કાળી ટોયોટા કોરોલા ગાડીમાં ત્રણસો કિલો આરડીએક્સ લોડ કરવામાં આવ્યું. બધું જ યોજના પ્રમાણે આગળ વધી રહ્યું હતું. પણ તમને ખબર છે ને, ગુપ્તચરની દુનિયામાં કશું જ સીધી લીટીમાં નથી ચાલતું. અને આ ઓપરેશનમાં એક નહીં, પણ બે મોટા ઝટકા લાગવાના હતા. વાસે, આ નામ યાદ રાખજો. એ માત્ર એક હેન્ડલર નહોતો, એ આખા ઓપરેશનની કરોડરજ્જુ હતો. નવીદ સાથે વાત કરનાર એ એકમાત્ર વ્યક્તિ હતો. એના વગર આ મિશન અધૂરું હતું અને હવે એનું જ અસ્તિત્વ જોખમમાં હતું. તેર મે બે હજાર એકવીસ, વાસે નવી દિલ્હીમાં હતો અને અચાનક જ એની તબિયત બગડી અને કોવિડ ઓગણીસને કારણે એનું અવસાન થયું. આ સમાચાર RAW હેડક્વાર્ટર્સ પર વીજળીની જેમ ત્રાટક્યા. ઓપરેશનની સૌથી મહત્વની કડી તૂટી ગઈ હતી. પણ આ તો માત્ર શરૂઆત હતી. વાસેના મૃત્યુના સમાચારે જે ગભરાટ ફેલાવ્યો હતો, એનાથી પણ મોટો આઘાત તો ત્યારે લાગ્યો જ્યારે એજન્ટોને એમના મુખ્ય પ્યાદા નવીદ વિશે એક ભયાનક સત્યની જાણ થઈ. RAW એજન્ટ્સ એવું માનતા હતા કે નવીદ દર અઠવાડિયે એના પરિવારને મળવા જાય છે. આ એક સામાન્ય વાત લાગતી હતી, પણ હકીકત એ હતી કે એની ગાડી કોઈ પરિવારના ઘરે નહીં, પણ એક હાઈ રેન્ક આઈએસઆઈ અધિકારીના બંગલામાં જઈને ઊભી રહેતી હતી. નવીદ શરૂઆતથી જ ડબલ એજન્ટ હતો. રોની દરેક માહિતી સીધી દુશ્મન સુધી પહોંચી રહી હતી. હવે વિચારો, પરિસ્થિતિ શું હતી? તમારો મુખ્ય માણસ ગદ્દાર હતો, તમારો હેન્ડલર મૃત્યુ પામ્યો હતો અને ઓપરેશનની બધી ગુપ્ત માહિતી દુશ્મન સુધી પહોંચી ચૂકી હતી. હવે શું કરવું? શું મિશનને અહીં જ રોકી દેવું જોઈએ? ફરી એકવાર ઉચ્ચ સ્તરીય બેઠક થઈ. પરિસ્થિતિ ખૂબ જ ગંભીર હતી, પણ નિર્ણય અડગ હતો: ઓપરેશન ચાલુ રહેશે. હવે પાછા હટવાનો કોઈ સવાલ જ નહોતો. આ મિશન હવે એક મોટો જુગાર બની ગયું હતું.
હવે જે નવી યોજના બની એ વધુ ખતરનાક અને સીધી હતી. વિસ્ફોટકોથી ભરેલી કારને ટાર્ગેટ સુધી પહોંચાડવા માટે અફઘાનિસ્તાનથી એક એવા ડ્રાઈવરને બોલાવવામાં આવ્યો જે જાણતો હતો કે તે આ સફરમાંથી પાછો નહીં ફરે. જૂન બે હજાર એકવીસ, લાહોરમાં સવારના અગિયાર વાગ્યા હતા. તે અફઘાન યુવક શાંતિથી કાળી કરોલામાં બેઠો અને થોડીવાર પછી ત્રણસો કિલો વિસ્ફોટકોથી ભરેલી એ કાર એની અંતિમ સફર પર નીકળી પડી. કાર ઝડપથી હાફિઝ સૈયદના ઘર તરફ આગળ વધી રહી હતી. એના ઘરથી થોડે જ દૂર ચેકપોસ્ટ પર ઊભેલા પોલીસવાળાઓએ કારને રોકવાનો ઇશારો કર્યો, પણ કાર રોકાઈ નહીં. ઉલટાની એની ગતિ વધુ તેજ થઈ ગઈ. પોલીસ કંઈ પણ સમજે એ પહેલાં કાર સીધી બેરિકેડ તોડીને અંદર ઘૂસી ગઈ અને પછી એક પ્રચંડ વિસ્ફોટ થયો. આખા જોહર ટાઉનમાં એનો અવાજ ગુંજ્યો, જાણે કોઈ ભૂકંપ આવ્યો હોય. ધમાકાએ હાફિઝ સઈદના ઘરનો ગેટ અને આગળનો ભાગ તો ઉડાવી જ દીધો. ડરના મારે આ સઈદ પોતાના ઘરની અંદર એક સોફા નીચે છુપાઈ ગયો અને એ બચી ગયો. ઓપરેશન એના મુખ્ય લક્ષ્યમાં નિષ્ફળ રહ્યું. હા, ઓપરેશન એનો મુખ્ય ઉદ્દેશ્ય પૂરો ન કરી શક્યું. હાફિઝ સઈદ જીવતો રહી ગયો, પણ આ વ્યૂહાત્મક નિષ્ફળતા પાછળ એક બહુ મોટી વ્યૂહાત્મક જીત છુપાયેલી હતી. આ હુમલો માત્ર એક વ્યક્તિ પર નહોતો, એ એક નીતિનું એલાન હતું. આ આધુનિક શેડો વોરનો એક અધ્યાય હતો, જ્યાં સંદેશ ગોળીઓ કરતાં પણ વધુ ઘાતક હોય છે. પાકિસ્તાનમાં બેઠેલા દુશ્મનોને સંદેશ એકદમ સ્પષ્ટ હતો: આ નવું ભારત છે. હવે સરહદો સુરક્ષાની કોઈ ગેરંટી નથી અને કોઈ પણ જગ્યા સુરક્ષિત નથી.